આ વાર્તા છે એક વૃદ્ધ માતા, જેમનું નામ રમાબા, જેમની ઉંમર એંશી વર્ષની છે અને તેમના નોકરી કરતા દીકરા રાજની, જે એની જ ઓફિસમાં કામ કરતી રિયા નામની છોકરી સાથે લગ્ન કરે છે. રિયા આજની આધુનિક છોકરી, જે વહુ બન્યા પછી પોતાની રીતે જીવન જીવવામાં માને છે. રમાબાની ઉંમર વધુ, તેથી તે ઘરનું કામ કરી શકતા નથી. આથી ઘરમાં અસ્તવ્યસ્ત રીતે રહેતા હતા. દીકરો અને દીકરાની વહુ બંને નોકરી કરતા હતા અને ઘર સંસાર ચાલ્યા કરતો હતો. પણ હજી લગ્નના એક વર્ષ પછી પણ દીકરાના ઘરે પણ હજુ કોઈ નાનું બાળક ન હતું, એટલે દીકરો અને વહુ નોકરી પર જાય ત્યારબાદ બા ઘરમાં એકલા જ રહેતા. ઘરમાં કોઈ પણ તેને ટાઈમ આપતું ન હતું. આખો દિવસ નોકરી કરવામાં વ્યસ્ત દીકરા વહુ બાને જોવાને તો દૂર, ધ્યાન પણ આપતા ન હતા. રિયાને ઘરમાં બા એકલા રહેતા એ ખૂબ જ ખટકતું હતું, કારણ કે ઘરનું કામકાજ વધી જતું હતું. બા માટે અલગથી રસોઈ બનાવવી પડતી હતી. આ બધું જોતા તેણે એક દિવસ વિચાર્યું કે જો ઘરથી થોડે દૂર જ વૃદ્ધાશ્રમ છે તો ત્યાં બાને મૂકી દઈએ. તો આ વાત તેને રાજને કહી કે જો આજના સમય વૃદ્ધાશ્રમો પણ ખૂબ સરસ બની ગયા છે સરસ બની ગયા છે અને આમે બા ઘરે એકલા જ રહે છે અને એમને પણ કોઈ સાથ જોઈતો હોય એ આપણને કહેશે નહીં. જો આપણે બાને ત્યાં મૂકી આવીએ તો એ એવું હોય તો બાને આપણે મળવા પણ જઈશું. હવે બાને આપણા ઘરમાં નહીં મજા આવે, બાને પણ વૃદ્ધાશ્રમે ઘર કરતાં વધારે મજા આવશે. અહીં બાને એકલું લાગે ત્યાં એમની સાથે એમની ઉંમરના ઘણા વ્યક્તિઓ હશે, તેથી એમને સથવારો મળી રહેશે. રિયાની વાત સાંભળી રાજ માની ગયો. બીજા દિવસે સીધા બાને વડીલને ત્યાં જવાનું કહી લઈ ગયા. વૃદ્ધાશ્રમમાં મેનેજર સાથે વાત કરી. બા બીજા બધા વડીલોને મળવા ગયા ત્યારે મેનેજરને બધી સમજાવીને આગળ વધ્યો તો પાછળથી રમાબા મોટેથી ખુશ થઈ હસતા હતા. આ જોઈને રાજને નવાઈ લાગી અને તે મેનેજર પાસે ગયો. મેનેજરને પૂછ્યું, સર, એવું તે શું થયું કે મારી બા આટલું ખુશ આટલા ખુશ હતા? શું એ મારા વિષયમાં કંઈ? આટલું સાંભળીને મેનેજર થોડું હસવા લાગે છે બા અને કહે છે કે ના, એ તમારા વિશેની વાત નથી, પણ મારી એમની સાથે ખૂબ જ પહેલાંની ઓળખાણ છે, એટલે અમે એ બધી વાતો કરતા હતા અને હું તમારા માતા પિતા બંને ખૂબ જ સારી રીતે ઓળખું છું. પછી મેનેજરે દીકરાને પૂછ્યું, તમે એમના કોણ થાઓ? રાજે જવાબ આપ્યો, હું એમનો દીકરો. કેમ? તેથી મેનેજરને થોડું આશ્ચર્ય થયું અને તેને ફરીથી પૂછ્યું, તમને ખબર છે કે તમારા બાના દીકરા છે? દીકરાએ જવાબ આપ્યો કે હું તો મારી બાનો એકનો એક જ દીકરો છું. ત્યારે મેનેજર કહે છે કે તમને ખ્યાલ ન હોય પણ આજથી ત્રીસ વર્ષ પહેલાં અહીં આશ્રમમાંથી તમારા માતા અને પિતા તમને મારી પાસેથી જ લઈ ગયા હતા. દીકરાને મેનેજરની આ વાત સાંભળી ખૂબ જ દુઃખ અને દર્દ થાય છે. તેમ છતાં પોતાની રિયાના ડરથી તે મેનેજરની આ વાત સાંભળી છતાં તેના વૃદ્ધ બાને ત્યાં જ આશ્રમમાં મૂકીને આવી જાય છે. આ સમય પછી દીકરો ક્યારેય તેની માતાને નથી ફોન કરતો કે મળવા આવતો નથી, પરંતુ તેના રમાબા હંમેશા ભગવાનને પ્રાર્થના કરતા કે મારા દીકરા અને વહુ ખુશ રહે અને ખુશ સુખી રહે. બાને વૃદ્ધાશ્રમમાં છોડ્યાના ત્રણ વર્ષ બાદ દીકરાની વહુનું મૃત્યુ થઈ જાય છે અને તે રાજ ખરાબ રસ્તે ચડી જાય છે અને તેની તબિયત બગડતા તે હોસ્પિટલમાં ભરતી કરવામાં આવે છે. તે કોમામાં જતો રહે છે. આ ખબર મળતા મેનેજર રમાબાને જાણ કરે છે કે બા, રાજની હાલત વધુ ખરાબ છે, આપણે હોસ્પિટલ જવું પડશે. જો તમારે આવવું હોય તો. આટલું સાંભળીને રમાબા લાગણીમાં વહી જાય છે અને હોસ્પિટલ તરફ પગ માંડે છે. હોસ્પિટલમાં જતા જ સીધા બા પોતાના દીકરા પાસે જઈ વહાલ વરસાવે છે અને રમાબાના સ્પર્શથી તે કોમામાંથી બહાર આવે છે અને દસ દિવસ પછી રજા મળે છે. આ બધું જોયા પછી મેનેજર બાને પૂછ્યું કે જે દીકરાએ પાંચ વર્ષ સુધી તમને એક ફોન પણ ના કર્યો, તમને ખબર ન પૂછી અને આજે એ દીકરાની સાર સંભાળ લેવા તમે તૈયાર થઈ ગયા, તેની સેવા માટે તરત જ હાજર થઈ ગયા. આટલું સાંભળતા બા ફક્ત એટલું જ બોલ્યા કે સાહેબ, છોરું કછોરું થાય પણ માવતર ક્યારેય કમાવતર ન થાય. દુનિયાની દરેક માતાની મમતા આવી જ હોય છે. દીકરા ભલે ગમે તેવું ખરાબ વર્તન કરે, માતાના પ્રેમમાં ક્યારેય પણ ખોટ આવતી નથી. તેથી જ તો કહેવાય છે કે મા તે માં, બીજા વગડાના વા. આ વાર્તા જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે એને પ્રેસ કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.